હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપીઓ ગમે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ જરૂરથી કરજો. તો આજે આપણે મારી મમ્મીના હાથના બાજરીના રોટલાની રેસીપી જોઈશું, એ પણ ચૂલા પર બનાવીશું. આજે આપણે બાજરીના રોટલા સ્પેશિયલ ગામડાની સ્ટાઇલમાં બને છે. તો ચલો પહેલાં લોટ મસળી લઈએ. તો અહીંયા બાજરીના લોટની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી થોડું થોડું પાણી નાખી અને લોટ મસળતા જવાનું. 5-1 મિનિટ લોટ એકદમ સારી રીતે મસળવાનો છે. બાજરીના રોટલામાં તમે લોટને જેટલો સારી રીતે મસળશો તમારો રોટલો એટલો જ સરસ બનીને રેડી થશે. થોડું થોડું પાણી નાખી અને આપણે લોટને એકદમ સરસ મસળવાનો છે. એકસાથે વધારે પાણી નથી નાખવાનું. જેવું તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, જે રીતના મારી મમ્મી બનાવી રહી છે તે રીતના તમારે પણ એ જ પ્રોસેસથી લોટને મસળવાનો છે. લોટ ના વધારે કડક કે ના વધારે ઢીલો, એવો થોડો મીડિયમ જ લોટ રાખવાનો છે આપણે. પછી હાથ પર થોડું પાણી લગાવી ગોળ ગોળ ફેરવી લઈ અને જે રીતે તમે જોઈ રહ્યા છો બસ તે જ રીતે રોટલો બનાવવાનો છે આપણે. હથેળીની મદદથી રોટલાને ગોળ ગોળ કરવાનો છે.
મારી મમ્મી એકદમ સરસ પાતળા પાતળા અને એકદમ મોટા મોટા રોટલા બનાવે છે. તમને જે પ્રમાણે ફાવે તમે તેટલો જ લોટ લઈ તેટલા જ રોટલા બનાવી શકો છો, નાના કે મોટા. પ્રોસેસ હું તમને પૂરી બતાવી રહી છું. વિડીયો સ્કીપ કર્યા વગર તમે પૂરો વિડીયો જોશો તો તમને રોટલા બનાવવાની પરફેક્ટ રીત ખબર પડી જશે કે કેવી રીતે રોટલા બને છે. એક સાઈડ પર રોટલા શેકાય છે અને એક સાઈડ પર રોટલા બની રહ્યા છે. એકદમ મોટા મોટા રોટલા બને છે. તો એક rotlo તો તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ rotlo બની ગયો છે. તો તેને શેકવા માટે નાખી દીધો છે તવા પર. તમે ગેસ પર પણ રોટલા બનાવી શકો છો. તો અહીંયા બીજો rotlo બનવાની શરૂઆત થઈ ગઈ છે અને એક rotlo તવા પર શેકાઈ પણ રહ્યો છે. એક સાઈડ પર શેકાઈ જાય એટલે બીજી બાજુ પલટાવી દેવાનો અને કિનારી જો ફાટે તમારી તો થોડું પાણી લગાવી દેવાનું અને હાથ પર પણ તમે થોડું પાણી લગાવી શકો છો. અને તમને જે રીતે પ્રોસેસ દેખાઈ રહી છે તે જ રીતના rotlo બનાવવાનો છે.
ચૂલા પરના બનેલા રોટલાની મીઠાશ ખૂબ જ સરસ હોય છે. તમને રોટલા પસંદ છે કે નહીં મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, કે તમે આ રોટલા શેની સાથે ખાવ છો એ પણ જણાવજો. મને આ રોટલા ગુવારના શાક સાથે ખૂબ જ પસંદ છે. તમે જોઈ શકો છો કે એકદમ મોટા મોટા રોટલા બની રહ્યા છે અને બિલકુલ ફાટતા પણ નથી કે તૂટતા પણ નથી. તમે જેટલો લોટ મસળીને બાંધશો એ જ રીતે એકદમ સોફ્ટ તમારા રોટલા બનીને રેડી થશે. તમે આ રોટલા પર ઘી પણ લગાવી શકો છો. તો અહીંયા રોટલો તૈયાર થઈ ગયો છે. તો તમને મારી આ રોટલાની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, like જરૂરથી કરજો અને તમારા ફેમિલી મેમ્બરમાં શેર અવશ્ય કરજો. Thank you.